એ હા, ઓય
હું છે
ચાકુ લાગી ચાકુ.
ન્યાસ ઉતરીને લઈ રે સોનું મોનું, ન્યાસ ઉતરીને લઈ રે.
હે, એટલે તું મને ઓળખે છે?
હું શું કેમ તને ઓળખું?
હા, હું નેસો ઉતરો છું, પણ તારે ભારે પડી જાય તારા માટે.
હા, એટલે હું તારો નોકર છું એમ.
આટલું બધું વાપરવાનું હોય તારે? હું કોણ છું એ બતાઈ જાય ને. હા
આ કોણ છે ઓળખે છે તું?
હે,
હા, ડોહલું છે.
ખબર પડે? એને ખબર ના હોય તો હું નામ કહું. મારું નામ ચાકુ દાદા છે. હા,
મારા મુખમાં પેલું નામ, મારા ચાહકોને સો સો સલામ.
ખરેખર સવારે વહેલા તમારો વિડીયો જોઈને જ ઊંઘું છું હું. એક ફોટો ના ના પડ્યો છે, ચાલશે, નહીં પાડવો. ખરેખર તમારા ફોનમાં મારો વિડીયો જોરદાર આવે છે હો. હું જાઉં.
આખું મગજ પમાઈને જતો રહ્યો.
એવું માનતા જ નહીં કોઈ.
એટલે જો કે યાર. અરે ભાઈ, હું કહું છું
હા.
એટલે આ બંગાન તે હાથું ધક્કું માર્યું એમ? હે, હજુ તને ખબર ના હોય તો કહી દઉં. એ શાંતિ રાખજો તો વિવોના ઢોલ વાગશી અને ઉતાવળ કરશો ને તો અળવા ઢોલ વાગશી. ઉએ ખબર નહીં પડે લે.
એટલે લગનનો ઢોલ વાગતે વાગતે તારો ઢોલ વગાડવો ના હોયની તો મગજ ખરાબ ના કર. હું મગજ બગડેલું જ છે.
એવું એમ?
હા.
બરાબર. હવે તો આરો બંકો શું કરે છે એ જુઓ, કેવી રીતના તમારા ભાન પરિણાવો છો એ જુઓ. ઉએ કરે ધડે વિવાદ ચી રીતના કરો છો એ જુઓ ખાલી. હા,
અહીંયા ભૂબા બાજરી મેઠી છે નહીં કોઈ?
હા હો દાદા.
પણ એક વાતની ખબર નહીં પડતી, આ કહણે ખાલી કેમ છે અમુક અમુક?
હું એ તો દાદા ઉડ્યા ખાઈ જોય.
ઉડ્યા કોણ?
અરે ઉડ્યા નહીં ઓળખતા?
ના,
અરે પક્ષી આવે દાદા, આ પોપટ.
શું પક્ષી? તારી પોપટ ખાઈ જાય છે એમ?
હા,
તો પોર આવતો એક આપણે આઈડિયા કરા.
શું
પેલા બાજરી પેલી નાખે અને પછી આખા ખેતરમાં છે ને મચ્છર જાળી નાખી દે.
હેડજે તું તારી
ચોકણ હેડો.
ઘેર જા તારે, ઘેર જા તારે.
એટલે તમે ખાવા હેડ્યા?
યા ખાવા નહીં હેડ્યો. ઓએ હા, તું નેકળ તારે કાળિયા ઓઢા નેકળ.
હા, તે હું તો નેકળું છું. અમે તમારા જેવાનો નોમે લેવા નહીં માંગતો.
હવે ખરેખર
બસ ખંચે રહી ગયા.
જવા દો.
ભમાવ પડે ને હમણાં ગોમનું છે અને ખરેખર એને ઓઢો છે.
અરે ભૂમતા કાકા, સાચી વાત કરું, તમારી ઉંમર જોઈને અમે એ બોલતો નહીં ને તમારા જેવા તો 10 પસાડ એકી હંગાત.
એટલે તાકાત બહારની વાત છે હરી, તાકાત બહારની વાત છે.
હેડો હવે, હેડો ને તમે યાર, વાળેથી વંગાઈ લ્યો ખોટો.
તમે
લે ભૂપતજી,
હા બાસ્કુજી,
અરે ભૂપતજી નરવા હોય તો ગામમાં જઈને આવો.
ચમ
લાવ આમો જ આવું છે.
તમે વામો
વિષ્ણુજી ઠપકો આલવો થોડો.
તે વાતનો ઠપકો.
અરે છોકરા એમાં પૂંખ લેવા ગયો હતો અને મારા વળજીને થાપ છોડી જાઓ.
લે બાસ્કુજી, હું શું કહું છું, તમે એકલા જતા હો.
અરે તમે હંગા જો તો ઠીક રે ભૂપતજી.
બાસ્કુજી, હું આવ્યો તો મારે વધારાનું થઈ જાય, ખોટું વિષ્ણુલાલ મારવું પડશે.
ના ના, એ તો હશે તો આપણે શાંતિથી વાત કરશે.
અરે વાપડો, મન શાંતિથી વાત કરતા જ નહીં આવડતી. ખોટું હમણાં થાપડા ઉપર વધારાનું થઈને રહે અને તમે પ્રેમથી ઠપકો આલતા હો ખાલી.
હા, એ વાત સાચી હો.
કારણ કે તમને ખબર છે હું મગજનો ખરાબ છું.
હા, એ તો મને ખબર છે.
મારા જો હવે ઝઘડા જ થાય છે ડાયરી.
આ તો કદાચ તને હેરા આડાવડું બોલે ને તો થાપડાવતે ફાવે.
અરે અરે તમે વેટાડી દેજો, હું ચેડે તો બેઠો જ છું પછી તાણ.
હા રોડો. ના તો હું શાંતિથી સમજાવું કે આપણી છોકરાને થાપ ના દેવાય એમ.
હા, આ પ્રેમથી પડતો જ પેલું પટાવજો, પછી
હા, આપણે.
એ કાકા,
હું છું.
અરે
ઓય આવજો ફટાફટ, ઓય આવો જલ્દી. હા, તું ચાલુ રાખ તારી વાત જો ખાલી.
શું થયું કે?
તું તો હવે ના બચી, તું જો હવે.
એ કોણ છે?
કાકા, અરે મન ફોનમાં ગાલે બોલો ને કાકા, ધમકીઓ આલે મન.
ઓહો, અલ્યા ચિયાર વાગે ભડાકો કર્યો, મારા માણસનો ડુઓ ઢોળ્યો.
કાકા, અરે ડાયલોગ મારવાનો સમય નહીં હાલ.
શાંતિરાજ, હલો, હા કોણ છો ભાઈ તમે?
કાકા, ભાઈ ના બોલવાનું હોય ને.
અરે શાંતિરાજ કે ઘડી વાર પણ. હા બોલો, શું હતું કો? અરે ના ના, મારો છોકરો કોઈ દાડો રમણ ભમણ ના બોલે, અને તમે ગાલે બોલવાની વાત કરો લ્યા. મારા છોકરાના મોઢેથી મોજ નહીં ઉડતી તો. શું બોલ્યા? થાપા ઉપર છે એમ? એટલે તારામાં તાકાત છે? તું શું વાત કરે છે? મારા ગામમાં આવીને મારા ઘેર આવીને તું મારા છોકરાને થાપા એમ? કોણ બોલે છે તું? અલ્યા તું હજી મને ઓળખતો નહીં. તારા ગામમાં આવીને તારા ઘેર આવીને તને ભાજી નાખ્યો.
એમ તો કાલ નહીં આવતું,
હા એટલે ભાઈ કાંઈ નહીં થતો યાર, મોડું થાય છે મારે.
મોડું થવાનું તો પછાડી ફેરવે છે.
પમતાઈ હવે પ્રેમથી પ્રેમથી વાઘુજી
બે તેરે નામ કા કુત્તા પાલું. હું ટાઈમ પાસ છું લે.
કહી દો, કહી દો.
હા, હું ટાઈમ પાસ છું.
મેં કહી દીધું હો, બધું કહી દીધું.
હા.
એટલે હરી મેં તારા માટે કીધું તું, નામ તો લેવાનું હતું મારું.
મારે એકની જગ્યાએ 1.5 વાગ્યો છે, ફટાફટ વાત પટાવો હેડો. ઓય
એ પછી ગામમાં એવી છાપ પાડવી છે ને, હે જેટલા જેટલા દુશ્મનો છે ને એટલા તો હું અમે જઈ જઈને ભમાવાથી.
એ
હા ઉવે, એટલે આ બી ઓળખાણ થઈ જાય કે આ બંકો મેલતો નહીં એમ.
Call me a god. Call me a god. Call me a god.
They call me a god. Let's go. I'm about to go off like a weapon.
ઉભા થો, ઉભા થો.
વાઘુજી,
આ દુખાય છે.
એ પકડજો ભૂપતજી.
આ દુખાય લે.
પટકાણા છે, પટકાણા છે, બીજું કશું નહીં, પટકાણા.
વાઘુજી
દુખાય છે.
આ મહેમાને છોડ્યું. એ
એ ના ડોકી.
વાઘુજી,
કાઠા થઈ જો, કાઠા થઈ જો.
પહાડો ભાજી રહ્યા છે શું?
ઘડીક વાર કાઢા તો વાઘુજી.
શેને ઊંધા પડ્યા?
શાના ઊંધા પડ્યા એમ?
હા,
હમણાં તાકો શાના ઊંધા પડ્યા? એટલે મેં શું કીધું તું? હરીજી, એટલે તમે શરમ આવે કે નહીં આવતી?
હવ
પેલું ઝટકા મશીન બંધ કરવાનું ભૂલી ગયા તમે.
એટલે મફુજી મેં સાલું મેલ્યું છે.
તમે ચાલુ મેલ્યું છે?
ઓય ભૂંડ.
તેમ દાડા કોણ આવે છે?
હા, ફૂમતાઈ ફૂમતાઈ ફૂમતાઈ.
હું છે લે તમારે? હું છે? હું છે?
ઓ તારી, ઓ તારી, ઓ તારી, ઓ તારી, ઓ તારી, ઓ તારી.
ફૂમતાઈ નહીં મેલું.
અને હજુ તો
ફૂમતાઈ, ફૂમતાઈ હાથા નહીં રોલ્યા હો.
આ બાજુ
ફૂમતાઈ, ઓ બાપા રે,
લાવજો. કોનો બૈડો બહુ ખમતો છે.
વાગઈ.
તારો બૈડો ગમે એટલો ખમતો હશે ની તો અમારા ધોકા તું નહીં ખમી કી.
ઓ બાપા રે, ઓ
હા, હે, એટલે બહુ મેણા મારી દે લે. હા, થોડા દાડા અમે ટણી મેલ દીધી એટલે તમે બહુ મેણા મારે એમ.
વાગઈ, જેટલું ખમી કોને એટલું દેજો હો. ઓ બાપા રે,
પટાવાનું કરજો લે, બીજું કોઈ નહીં. હવે હાફ મર્ડર નો કેસ લાગે કે 302 નો કેસ લાગે?
હા, પીઠું તો આ બાજુ છે.
અલ્યા થોડા દાડા બંકે ભમાવાનું શું બંધ કર્યું? તમારી જેવી માઈક આંગળી ઊંચા અવાજે બોલવા માંડી એમ. અને થોડા દાડા મારા ભાઈએ ગોઠિયા ખવડાવવાનું શું બંધ કર્યું? તમારી જેવી માઈક આંગળી ઊંચા અવાજે બોલવા માંડી એમ.
એ બધુંય બંધ કરીને મજૂરી કરો ને તો સારું છે, નકર ભીખ માંગશો, ભીખ લે.
ભૂબા, એ ભૂબા, મજૂરી તો આખી જિંદગી કરી છે, હવે મજૂરી નહીં થાય, હવે ટણી થાય હોય સીધી.
હા,
ટણી કઈ કજાડી કે પાવડો કોક લીધું હોત ને તો મજૂર જેવા લાગો તેમ.
કેમ?
એટલે આપણા ઘેર 50 કદાડીઓ પડી છે અને 50 પાવડા પડ્યા છે. એટલે હવે વિચારું છું કે પતમથી ચિયો પાવડો લેવું અને પતમથી ચી કદાડી લેવું.
એટલે એ સીધી રીતના જવાબ ના આલી કોની તો આ બંકા આગળ દોઢું નહીં બોલવાનું હો પાછું. હં ને કે આજે એનું એ જ છે. હા, કોઈ ભૂલ્યો નહીં તમને કહું હું.
એવું છે એમ?
હા,
એટલે તમે ભૂલ્યા નહીં, હું ભૂલી ગયો છું. કેટલી વાર થાપાયા તમને? એમ નહીં, તને ચી નહીં ખબર કે પાવડા વેચી ખાઈ ગયા છો અને કદાડીઓ વેચી ખાઈ ગયા છો.
એટલે એ તો
અને કાલ છેલ્લી દાંતેડી પડી હતી ની તો કે વાઘઈ વેચી મારો ને, વેચી મારો ને.
પણ શું કરવાનું યાર જાણી?
ડિલીટ કર, ડિલીટ કર, વિડિયો ડિલીટ કર.
કાકા, હું ડિલીટ નહીં કરું.
કેમ?
મને વાઘુભાઈ ના પાડી, બધું ડિલીટ થઈ જાય.
ડિલીટ કર. હું અંદર અંદર મારું વિડિયો આવી ગયું, થાપ મેલી પેલી એનું.
પણ તમારે ડિલીટ કરવું તો વાઘુભાઈ કીધું ડિલીટ કરું.
ઇજ્જત જાય યાર મારી.
એ હવે હું એમને ડિલીટ ના કરું.
ડિલીટ કર, ડિલીટ કર. સાહેબ, તમને તો ઓળખ જ છે અમે સપના વાળા. તમને તો હું બહુ રહ્યો હોય ને પેલો.
દોત નહીં કાઢવાના.
અરે હા,
ઓ સાહેબ, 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 ઓય બેહો.
બેસ, ઓય બેસ.
હાથ કરો સાહેબ.
ઓય બેસ. એ અમાય.
સાહેબ,
ઓ દાદા, દાદો નહીં દાદી કહું હું. ભાઈ બેહો.
સાહેબ, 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 સાહેબ,
હા આટલા દાડા બલ્લુભાઈ હતા અને હવે મારી બદલી થઈ છે 500 પાટણમાં, એટલે તમારો જુલ્મો વૈકણ હેડશે નહીં, ખબર પડી?
કરો કરો, સેવા કરો તમે તારે. એક રૂપિયો ખર્ચો તમે નહીં અડવા દો લે અને ઉએ.
એટલા ફૂમતે અમને બધી ખબર પડે છે. ઓય, પણ આપણા મફુજીની તમને ખબર નહીં.
પણ હોય તો બધું રાખવાનું હતું, એટલે આપણે વેઠો ના કરવાની હોય એની ઉએ.
એટલે મેં નહીં રાખ્યું, મફુજીએ રાખ્યું છે. એમ કહેજો તમે હમણાં ના પાડે તો આપણે અંદર અંદર બગડે પછી.
આ મોટડાનું કોઈ હેડતું નહીં હવે એમ. હા,
બધું હેડા છે.
કેટલા થયા?
82,300.
આ તો બાપ બેટો રાતના ઊંઘ્યા લાગતા નહીં.
એટલે હિસાબ તો કરવો કે ના કરવો?
એટલે આજે રાતના હિસાબ જ કરતા લાગો તમે.
હવે બસ કઈ દોઢું ના બોલો ની તો સારું એમ.
એટલે અત્યારે મીટિંગ ગોઠવી છે, આનું કોક કરો તે સોપડું લઈને બેસી ગયા છો.
એટલે હિસાબ તો કરવો પડે. અને મીટિંગ તો છે ને મારે તમારા હંગાત પહેલા કરવાની છે. ઉવે.
કેમ બધાને હંગાત નહીં કરવાની?
એટલે તમને રાતે થોડી કઈ શરમ ના આવી? 2500 રૂપિયા તમે લખાવતા હતા, થોડી કઈ શરમ ના આવી તમને?
હા, તે ઘરમાં હોય એટલા લખાવો.
ના, તમારા ઘરમાં તો એટલા પૈસા નહીં.
હા, તો અમારા ઘરમાં તો પડ્યા લાખો રૂપિયા, થપ્પીઓ મારેલી પડી છે.
આ તો પણ દોઢાઈ સિવાય બોલતું જ નહીં. એટલે તમારા કરતા તો તેતરાઈ વાળા હારા હોય. પેલા ખેગરજીએ કેટલા લખાયા, પેલા ભૂપતજીએ કેટલા?
ધોકો લઈને આયા હતા, તમને છોડ્યું, માટલા ફોડીને જતા રહ્યા. અરે ફૂમતે ઈવનથી કોઈ ના વળે, જે થાય આપણાથી થાય. અને તમે કોઈ બાચી રાખો લ્યા ચાળી.
તમારો કાળ નહીં હારો એટલે કંટ્રોલ રાખવાનો હોય તો અમે બે જણા પહોંચી વળશે.
વાતો બધી એટલે પડી છે, વાતો બધી એટલે પડી છે કે થોડો ઘણો અફસોસ થઈ જાય કે મારી મારી ભાઈને જ માર્યો. એટલે મૂળ તો શું થાય, ભાઈ થાય.
એટલે જ અમે પાછા પડો છો તાણે. બાકી બીજો હોય ગોમનો તો પછી ફૂમતે અમે ના ઉભા રહે પાછા હો.
આટલે ઘણા ભાજેલો પડ્યો હોત બીજો.
માફી માંગુ છું, હવે માફી માંગુ, મારે પૈસા.
હવે માફી માંગીનો ફાયદો પાગલ કરી રહ્યા અમને એમાં મારા કાકા જ.
અરે પણ મેં તો કર્યા તાર કાકાને પાગલ.
તમે જ કર્યા ને તાણી.
તાર કાકો પાગલ થયા છે ને.
હવે કાલ તમારા જેવા જેટલાય ઉઘરણી આવ્યા હતા ને, એમાં કાલ છેલ્લે હરીભા આવ્યા ને, તે હીરા આટલા આઈને એવા ધૂણ્યા એવા ધૂણ્યા અને ધૂણતે ધૂણતે મારા કાકાને એવું કોક બોલી ગયા ને, તે રાતની વાતનું મારા કાકાને મગજ જ જતું રહીને પાગલ થઈ ગયા.
મને નહીં જોતા યાર પૈસા, કદી હું માગવા નહીં આવું અપા, કદી નહીં આવું.
આવ. અને જો ફૂમતા કાકા, મારા કાકાને કોઈ થયું ને તો હું તમારું નોમાલ દે, બધાનું નોમાલ દે. જો ખાલી હાજર બમ કરાવી દે બધાને એક એક ને.
એટલે પણ મને નહીં જોતા, હું હેડો યાર ભાઈ, નહીં જોતા પૈસા ભાઈ.
ગાડી તૂટી ગઈ.
નવી લાવશે, નવી લાવશે ગાડી.